નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. હરસોલ તેરસોથી પંદરસો ને સત્યાસી, ધ્રોલ એક હજાર પંચાવનથી પંદરસો ને છેતાલીસ, ખાંભા બારસો નેવુંથી પંદરસો ને એક્યાસી, ધંધુકા બારસો પચીસથી પંદરસો ને ઓગણીસ, બોટાદ તેરસો પચાસથી સોળસો ને છવ્વીસ, રાજકોટ તેરસો પચાસથી પંદરસો ને નેવું, જામજોધપુર બારસો પચાસથી પંદરસો ને સિત્તેર, હળવદ અગિયારસોથી પંદરસો ને નવ્વાણું, જેતપુર તેરસો છેતાલીસથી સોળસો ને અગિયાર, વિરમગામ નવસો પંચોતેરથી ચૌદસો ને અગિયાર, કડી તેરસો દસથી પંદરસો ને એકાણું, મોરબી તેરસો એકાવનથી પંદરસો ને પંચોતેર, ટીટોઈ ચૌદસો પચાસથી પંદરસો, સાવરકુંડલા તેરસો પચાસથી સોળસો, ગોઝારિયા ચૌદસોથી પંદરસો ને સાઠ, વિજાપુર ચૌદસો પચાસથી સોળસો ને પંદર, કુકરવાડા તેરસોથી સોળસો, ઉનાવા બારસો એકાવનથી સોળસો ને સત્તર, ગોંડલ એક હજાર એકથી પંદરસો ને એકસઠ, બાબરા ચૌદસોથી સોળસો ને અઢાર, વાંકાનેર અગિયારસો પચાસથી પંદરસો ને ત્રીસ.